જય મારી માં જય.
મારી આવતી ગર્વના ગોપની મેલડીના ભાવ
જય.
વેળા એમાં એક સૂર્યમાં તેજ પૂરનારી હું દુઃખી બાવાની માલા શું સ્વભાવ વાળો.
હાય.
આ વેળાએ રોમસનના ગોદરેથી મેળા ખમા પર દોડીને કજે આ કંસારીના ગોદરે આવીશું દીના અને સદીના વાયરથી આવીશું તો ખમામાં ખમી નહીં રહેવા જેવો મારા મેલડીના ભગવાન કે છે.
બાય બાય બાપો બાપ. બાય.
એ ગરધણીઓ,
બાય બાય.
વેળા સિવાય પળ સિવાય કશું નહીં થતું અને સમય આવે પળ આવે, કરમની બાજી ખોલવાની હોય તો બાકી રહેતી નથી.
હા.
આવું હું મેલડી માતા કહું છું. એ મારા રોમની રજા હશે, વધાવો છૂટતો હોય આ પાટ ઉપર.
તે બતાવો, તે બતાવો.
શું શું ભાઈ
બતાવો.
ભાઈ બે ભગવાન આવનું સારું કરશે. સુખ દુઃખ નો તો બે રથના ટાયર.